નમસ્કાર મિત્રો, લખપત વિસ્તાર જે છે એ ન માત્ર ગુજરાત, કચ્છ પણ સમગ્ર ભારતનું જે છે એ છેવાડાનો વિસ્તાર છે. અને એના પછી એમ કહેવાય છે કે દરિયો અને રણ અને પછી જે છે આપણી ભારત અહીંયા પૂરું થાય છે. સરહદ જે છે એ સંતરી હોય છે અને સરહદને જે છે ધબકતું રાખવું એ સૌની નૈતિક જવાબદારી હોય છે. આ વિસ્તારની અવગણના ક્યારે પણ રાષ્ટ્રને પાલવે નહીં. એટલે હું એમ કહું છું કે તમે મધ્યમાં જે છે વિકાસ ચોક્કસ કરો, પણ બાઉન્ડ્રી જે છે, આપણે જ્યારે મકાન બનાવીએ તેની બાઉન્ડ્રી મજબૂત બનાવતા હોય છે. પણ અત્યારે પરિસ્થિતિ એવી છે કે બાઉન્ડ્રીના પથ્થરો જે છે એ જીર્ણ શીર્ણ થઈ ગયા છે, તિરાડો પડી ગઈ છે અને ઘણી બધી સમસ્યાઓથી આ વિસ્તાર ત્રસ્ત છે. પણ સાથે સાથે આજે મારી જે મુલાકાત કરવાની છે હુસેનભાઈ રામા, એ ન માત્ર લખપત પણ મારે સમગ્ર કચ્છના પ્રશ્નોની પણ એમની સાથે વાત કરવી છે. જેમ કે શિક્ષકોની ઘટનો પ્રશ્ન છે, ખરાબ ભંગાર રોડ રસ્તાની વાત છે, જર્જરિત પુલોની વાત છે અને આ બધી જ વસ્તુ તમે જે છે એના વિશે આપણે વાત કરીએ. અભ્યાસુ વ્યક્તિ છે અને મામદભાઈ જે છે એ પણ આપણી સાથે જે ઉમેદવાર રહી ચૂક્યા છે ધારાસભ્યના આ વિસ્તારના, તો એ પણ જે છે એ અવારનવાર અમે એની સાથે પ્રશ્નોની ચર્ચા કરતા હોઈએ છીએ. ઇબ્રાહીમભાઈ સાથે આપણે માતાના મઢની જે સમસ્યાઓની વાત કરી. તો મિત્રો, શું છે સમગ્ર આ વિસ્તારની તાસીર અને ત્યારબાદ કચ્છના અમુક મહત્વના પ્રશ્નોની પણ વાત કરશું હુસેનભાઈ રાયમા સાથે. હુસેનભાઈ, ખાસ કરીને મા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ વિસ્તારની આપણે સમયાંતરે વાત કરતા હોઈએ છીએ, આ વિસ્તાર બધાને જોઈએ છીએ, ત્યાંથી ખનીજની વાત છે, પ્રવાસનની વાત છે, ધાર્મિક સ્થાનોની વાત છે, પણ અવગણના કેટલી થાય છે આ વિસ્તારની?
જયમલસિંહ, સૌપ્રથમ તો હું આપનું અને આપની સમગ્ર ટીમનો આશાપુરા મા આશાપુરા ટીવી ન્યૂઝનો લખપત તાલુકા વતીથી આભાર માનું છું કે અવારનવાર ભુજથી 130 કિલોમીટર દૂર દયાપરમાં કે પાનધ્રો ખાતે આવી અને સ્થાનિક પ્રશ્નોની વાચા આપી. સૌથી પ્રથમ વખત હું વાત કરું લખપત તાલુકાની, તો જેમ આપે કીધું કે આ સરહદી વિસ્તાર છે, બોર્ડર પર વિસ્તાર છે, પાકિસ્તાનની અડીને આવેલો અમારો લખપત તાલુકો છે. ત્યારે સૌથી પહેલાં આપણે સૌ એમ કે એક માનતા હોઈએ કે ભારત મહાસત્તા બને, પરંતુ ભારત મહાસત્તા ત્યારે બને જ્યારે આપણો પાયો મજબૂત હોય અને સૌથી પ્રથમ પાયો તો શિક્ષણ છે. લખપત તાલુકામાં શિક્ષણની અત્યારની સ્થિતિ વાત કરું જેમલસિંહભાઈ, તો 1થી 5 સુધી 46 પ્રાથમિક શાળાઓ, 6થી 8 એવી 62, એટલે કુલ 108 પ્રાથમિક શાળાઓ લખપત તાલુકામાં. 108માંથી બે શાળાઓ એવી છે, પીપલ ગ્રુપ શાળાની તેરા અને નરા ગ્રુપ શાળાની દ્રગડવાન, કે જ્યાં 0 શિક્ષક છે, એકે શિક્ષક નથી. 31 ગામ એવા છે પ્રાથમિક શાળાઓ કે જ્યાં એક શિક્ષક ઉપર 1થી 8 સુધી ચાલે છે, એક જ શિક્ષક ભણાવે છે. કુલ લખપત તાલુકામાં 484 શિક્ષકોનું મહેકમ છે, એની બદલે અત્યારે 258 શિક્ષકો માત્ર છે. તો 258, 226 શિક્ષકોની ઘટ છે. 94 શિક્ષકો બદલી થઈ ગયેલ છે, પણ છૂટા નથી કરેલ. 226 ને 94 એટલે 320 શિક્ષકની ઘટ છે. 484ના મહેકમ સામે 320ની ઘટ છે. આ લખપત તાલુકાની પરિસ્થિતિ છે. કેટલીક શાળાઓ મર્જ કરી નાખવામાં આવી છે અને જે શિક્ષકો જેમની બદલી થઈ ગઈ છે એ સ્વાભાવિક છે કે એમને આજે નહીં તો કાલે છૂટો થવાનું છે, એટલે એ લોકો બાળકોના શિક્ષણ પ્રત્યે કોઈ ધ્યાન આપતા નથી અને શિક્ષણ એકદમ ખાડામાં જઈ રહ્યું છે. લખપત તાલુકાની અંદર શિક્ષણની અત્યંત બહુ ગંભીર પરિસ્થિતિ છે. સરકાર ડિજિટલ ઇન્ડિયાની વાતો કરતી હોય ત્યારે પ્રાથમિક શાળામાં 0 શિક્ષક હોય તો ડિજિટલ ઇન્ડિયા ક્યારે થશે? ડિજિટલ ઇન્ડિયા કરવું હોય તો સૌથી પ્રથમ શિક્ષણનો પહેલો પાયો મજબૂત કરવો પડશે. ઇમારત ગમે તેટલી બુલંદ હોય પણ જો પાયો બુલંદ હોય તો ઇમારત ક્યારે ટકી શકતી નથી. શિક્ષણનો મુદ્દો છે. બીજો મુદ્દો છે જેમલસિંહભાઈ, લખપત તાલુકાનો, તો લખપત તાલુકામાં એક સીએચસી દયાપર ખાતે આવેલ છે, 4 પીએચસી માતાના મઢ, બરંદા, ગડુલી અને નારાયણ સરોવર. દયાપર સીએચસીમાં નિયમ પ્રમાણે જેમલસિંહભાઈ 100 ગામના લખપત તાલુકાના 100 રેવન્યુ વિલેજ ગામ છે. 100 ગામના સાંકળતી અમારી સીએચસી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નીતિ નિયમ પ્રમાણે એક સુપ્રિન્ટેન્ડન્ટ અને 2 ડોક્ટર હોવા જોઈએ, પરંતુ અમારું આખું સીએચસી વર્ષોથી 2008માં જયનારાયણ વ્યાસ આરોગ્ય મંત્રી હતા અને પીએચસીમાંથી સીએચસી બનાવી અને એનું ઉદ્ઘાટન કર્યું. 2008થી કરી અનેક વખત અમે રજૂઆત કરી, માત્ર એક જ ડોક્ટર ઉપર અમારું સીએચસી ચાલે છે. સીએચસીમાં કોઈ એક્સરે નથી, સોનોગ્રાફી નથી, કોઈ રિપોર્ટ થતા નથી. નોર્મલ બીમારી હોય તો માણસોને સ્વખર્ચે અહીંથી ભુજ ધક્કો ખાવા પડે છે. એના સિવાય જેમલસિંહ, ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ જે મુખ્ય ખનીજનો 30% આવક અને ગૌણ ખનીજની 10% ડીએમ ફંડમાં સરકારમાં જમા થઈને ડીએમ ફંડ કલેક્ટર હસ્તકમાં આવે છે. ડીએમએફ ફંડ હેઠળ પાનધ્રો, લખપત તાલુકાના વર્માનગર અને અબડાસા તાલુકાના મોથાળા ખાતે હેલ્થ ક્લિનિક ચાલુ છે. અત્યારે ગઈકાલે જ મને એવા સમાચાર મળ્યા કે એ હેલ્થ ક્લિનિક બંધ કરવાની તૈયારીમાં છે કલેક્ટર સાહેબ અને વહીવટીતંત્ર. ત્યાં સાહેબ હેલ્થ ક્લિનિકમાં અત્યારે પણ પાનધ્રોમાં તમે ઓન રેકોર્ડ જુઓ તો 80થી 100 ઓપીડી રોજ થાય છે, 80થી 100. ત્યાં તમારે લેબોરેટરી પણ થાય છે, એક્સરે પણ થાય છે, એમ્બ્યુલન્સ વાન પણ છે, તમામ રિપોર્ટો થાય છે. 1 રૂપિયા વગર તમને સારી દવા મળે. લખપત કે કચ્છના ખનીજમાંથી જે ફંડ ભેગું થાય એનામાંથી 2 ક્લિનિક ચાલતું આખા કચ્છમાં ભેજ છે. ડીએમએ ફંડ સંચાલિત હેલ્થ ક્લિનિક એ પણ બંધ કરવાની તૈયારી છે. જ્યારે અમે તપાસ કરી કે આ બંધ કરવાનું કારણ શું છે તો અમને એવા સમાચાર મળ્યા કે આજુબાજુમાં જે સબ સેન્ટરો ચાલુ થયા છે આરોગ્ય કેન્દ્રમાં, આરોગ્ય વિભાગ દ્વારા, ત્યાં કોઈ લોકો જતા નથી, ત્યાં 10 ઓપીડી નથી આવતી અને એ 10 ઓપીડી નથી આવતી એના કારણે આ લોકો ડીએમએ ફંડ બંધ કરવા માંગે છે. જો ત્યાં નથી આવતી, જો સારી સુવિધા નહીં મળતી હોય એટલે જ માણસો ડીએમએ સંચાલિત હેલ્થ ક્લિનિકમાં જાય છે. આટલી તમામ સમસ્યાઓ લખપત તાલુકામાં છે. અને સૌથી વાત હું એમ કહું કે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ એ રતનાલ ગામના હોય, પૂર્વ મંત્રી વાસણભાઈ આહિર કે વર્ષો સુધી ધારાસભ્ય રહ્યા, મોદી સરકારમાં પણ મિનિસ્ટર રહ્યા, એ પણ રતનાલ ગામના. અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા એ પણ રતનાલ ગામના અને રતનાલ ગામમાં 10ના મહેકમ સમયે 4 શિક્ષકો હોય તો કચ્છના અન્ય ગામડાઓની શું વાત કરવી. અહીં સરહદ પર બેસતા અમે લોકો જેમલસિંહભાઈ સરહદ પર બેઠતા હોઈએ છીએ. અત્યારે તો ટેકનોલોજીનો યુગ છે, પણ વર્ષો પહેલા ભારત પાકિસ્તાન આપણો દુશ્મન દેશ છે, એને અડીને આપણો ભારત દેશ આવેલો છે. ભૂતકાળની અંદર કેટલીય જ્યારે કોઈ પાકિસ્તાનથી માણસો હતો, આ સરહદ પર સાહેબ એવા પગીઓ હતા જેમલસિંહભાઈ કે પગ ઓળખીને બતાવે કે આ ભારત ઇન્ડિયાનો માણસ નથી, પાકિસ્તાનનો માણસ છે. અને એટલા સુધી એટલા હોશિયાર માણસો હતા જેમલસિંહભાઈ કે આવનાર વ્યક્તિ ઉંમર કેટલી છે, એને વજન કેટલું ઉપાડ્યું છે, એ પગ ઓળખી બતાવે એવા. અને એ ઓન રેકર્ડ પેપરની કટિંગ પણ મારી આવા માણસો છે. અમે સરહદ સાચવી એટલા માટે બેઠા છીએ કે અત્યારે અમને કોઈ એમ કે ભુજમાં તમને 20,000 રૂપિયા પગાર મળે, પરંતુ નહીં, અમે આ અમારી માતૃભૂમિ છે, અમારી જન્મભૂમિ છે અને જનનિષ્ઠ જન્મભૂમિ સ્વર્ગાદપી કરીએ છીએ. મા અને માતૃભૂમિ સ્વર્ગ કરતાં પણ ચરિયાતી છે. ત્યારે આ સરહદી વિસ્તારમાં 1980થી 90થી 2000 દરમિયાન લખપત તાલુકાના 80% પાટીદાર ભાઈઓ માઇગ્રેશન કરી રહ્યા છે. બીજા કેટલા લોકો છે. સરહદ સાહેબ ત્યારે જ સચવાશે જ્યારે અહીંયા માનવ વસ્તી હશે. તો માનવ વસ્તી ત્યારે જ હશે જો તમને શિક્ષણ, આરોગ્ય મળે, સારા રોડ રસ્તા મળે, સારું ધંધો રોજગાર મળે. આ તમામ સમસ્યાઓ લખપત તાલુકામાં છે. અત્યારે ગ્રામ પંચાયતથી કરીને દિલ્હી સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. પ્રજાએ ચુકાદો આપ્યો હોય અને સ્વાભાવિક છે કે લોકસભામાં જેને પ્રજા ચુકાદો આપે એ લોકો સત્તામાં છે. ત્યારે અહીંયાથી કરીને દિલ્હી સુધી તમારી સરકાર હોય તો તમને નડતર શું છે? અમે અહીંયાથી કચ્છના ચૂંટાયેલા તમામ ધારાસભ્યો હોય, સાંસદ હોય કે જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયત હોય, કે તમારે એક રાજધર્મ નિભાવવો જોઈએ.
બરાબર છે.
રાજધર્મ એ હોય કે તમે જે વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા હો ત્યાં સારું શિક્ષણ મળવું જોઈએ, સારું આરોગ્ય મળવું જોઈએ, સારા રોજગાર મળવા જોઈએ. આટલી સમસ્યાઓથી લખપત તાલુકો ત્રાસિત છે. અત્યારે સાહેબ લખપત તાલુકામાં ગોદાતર ડેમ છે સાહેબ, વર્ષોથી રિપેરિંગ નથી કર્યું. ગોદાતર ડેમનું પાણી ખેતરો નથી મળી શકતું, આવી પરિસ્થિતિ છે.
જી
તો સરકારને વિનંતી છે કે સરહદનો તાલુકો છે તો ખરેખર સાહેબ રાજસ્થાનમાં જયમલસિંહભાઈ એવું છે કે જે સરહદી વિસ્તાર હોય, બાડમેર કે જેસલમેર, જે સરહદ પડે ત્યાં સાહેબ કોઈ ડોક્ટર કે શિક્ષક હોય તો બીજા કરતા ત્યાં સરકાર પગાર જ વધારે આપે છે કે 80,000 પગાર હોય અને સરહદ પર રહ્યો, એના પરિવારથી દૂર રહે તો 20,000 રૂપિયા પગાર વધારે આપે.
જી જી,
તો સરકારને પણ વિનંતી કરીશ કે સેમ આવું જ લખપત અને સરહદી વિસ્તાર માટે થવું જોઈએ.
ક્યા વાત. જી જી. મિત્રો, ખાસ કરીને જિલ્લા પંચાયતના સદસ્ય મામદભાઈ પાસે આવીશ અને એમણે ખાસ કરીને વિધાનસભાનું એક પ્રતિનિધિત્વ કર્યું છે અને લોકોના પ્રશ્નોને એ સમજ્યા છે. એટલે આ વિસ્તાર નહીં, કારણ કે એની પાસે અબડાસા, લખપત અને નખત્રાણા ત્રણે ત્રણ વિસ્તારના પ્રશ્નો અને જિલ્લા પંચાયતનો સદસ્ય જે છે ને એ ન માત્ર એ વિસ્તારના હોય છે, આખા કચ્છના હોય છે. કારણ કે જ્યારે પંચાયતમાં પ્રશ્ન ઉપાડે છે સદસ્ય, ત્યારે એ એના મેં સંકલનમાં એની બેઠકમાં જે અલગ અલગ પ્રશ્નો મેં જોયા છે ત્યારે એમ થાય કે મામદભાઈને ચિંતા છે કે આ વિસ્તારમાં શું શું થઈ શકે, પણ એમના ઉઠાવેલા પ્રશ્નોના જવાબ શું આપે છે અને કેવી રીતે એ લોકોને ટાળે છે એવી વાત મેં ભૂતકાળમાં ઇન્ટરવ્યુમાં લીધી છે. આપણે મામદભાઈને મળી. મામદભાઈ, તમે સમયાંતરે તમારા જિલ્લા પંચાયતમાં પ્રશ્નો ઉપાડતા હશો, પ્રશ્ન ઉપાડ્યા પછી ને ત્યાંથી એ લોકોને તમને પ્રત્યુત્તર શું આવે છે?
જેમલજીભાઈ, જ્યારે પણ પ્રશ્ન અમે જિલ્લા પંચાયતમાં ઉપાડીએ, સૌથી પહેલાં તો શિક્ષણની ચિંતા હોય, કારણ કે કચ્છ છેવાડાનો જિલ્લો છે અને પાકિસ્તાનની બોર્ડર ઉપર આવેલો છે. પણ એ લોકો એમ કહે છે કે અમે ફાઇલ ઉપર મોકલી છે. અને મેં કીધું તો મેં સાહેબ, આજનો એક દિવસ જો શિક્ષણનું બગડી જાય તો તમારી પણ તાકાત નથી અને રાજ્યના મુખ્યમંત્રીની તાકાત નથી અને દેશના વડાપ્રધાનની તાકાત નથી કે એ દિવસ પાછો તમે બાળકોને આપી શકો.
વાહ,
આવી હાલતમાં આ લોકો 5 વર્ષો તમે ફાઇલ ઉપર મૂકી છે, ઉપર મૂકી છે, આજ સુધી શિક્ષકોની ભરતી નથી થઈ.
જી.
તો જ્યારે પણ આવા પ્રશ્નો હોય, મેં મીઠાનો પ્રશ્ન મોકલ્યો કે ભાઈ મીઠાથી કચ્છને શું ફાયદો, રાજ્યને શું ફાયદો અને દેશને શું ફાયદો, મફતનું મીઠું શું કામ જાય?
જી,
આજે તમે ગરીબની કોઈ રોયલ્ટી માટે એક ટ્રેક્ટર ભરીને આવતો હોય તો તમે રોયલ્ટી તો લ્યો છો.
ક્યા બાત હે.
ઇન્દિરા આવાસમાં મકાન બનતો હોય બીપીએલમાં, એને પણ નથી મૂકતા, તો આવા ઉદ્યોગપતિઓને આવું બિલકુલ મફતમાં મીઠું કેમ આપો છો?
જી.
અને આ મીઠાથી જેમલજીભાઈ તમને લખવું તો લખી રાખજો, તમામ કચ્છના ડેમ 2-5 વર્ષમાં સખ્ત ખારા થઈ જવાના, એ ખેતીની જમીન પણ બગડી જશે. અને કચ્છ એમ પોતાને કહે છે કે હું ખમીરવંતો છું, આવી ખમીરવંતો થવાની જરૂર નથી. મીઠાથી શું ફાયદો છે?
જી.
કોઈ એના ઉપર ટેક્સ નથી, રોયલ્ટી નથી, ડીએનએ ફંડ નથી, અમને પ્રશ્ન લાગુ નથી પડતો.
જી.
હવે કચ્છ જિલ્લા પંચાયતનો પ્રશ્ન જિલ્લાના પ્રમુખને જ પૂછે, ડીડીઓને પૂછે, પણ ઘણી વખત ગોલ ગોલ પ્રશ્ન ટાળીને આપે છે, જેથી આજે કચ્છની પરિસ્થિતિ ખરાબ છે.
મિત્ર, અગાઉ પણ મેં તમને કીધું કે આ કમાઉ દીકરો છે અને અહીંયા કરોડોની પણ અબજોની રેવન્યુ જે છે એ આપતો આ વિસ્તાર છે, પણ હંમેશા જે છે યાચક બનીને, ભિખારી બનીને જે છે આપણે માંગવું પડે છે કે અમને આપો. આ એક દયનીય પરિસ્થિતિ છે અને સરહદને ક્યારે પણ રેડી ન મૂકી શકાય, કારણ કે એ ભારતનું જે છે એ સુરક્ષાનો પ્રશ્ન છે. અને જેમ વાત કરી કે અન્ય રાજ્યોમાં એ સરહદી વિસ્તાર માટે સરકાર અલગ એક ગ્રાન્ટ આપતી હોય છે અને આ યોગવાય છે આ બંધારણમાં, કાયદામાં, કે ઇફેક્ટેડ જે વિલેજ હોય કે જે અંતરિયાળ વિસ્તાર હોય કે જ્યાં સંઘર્ષમાં લોકો જીવતા હોય એ વિસ્તારમાં તમારે વિશેષ જવાબદારી આપવી પડે. પણ અહીંયા ઉલટું છે, પડ્યા ઉપર પાટું જેવી સ્થિતિ છે. વિરામ તરફ હુસેનભાઈને મળી પછી આપણે જે છે વિરામ. જી હુસેનભાઈ.
જયમલસિંહભાઈ, લખપત તાલુકાની બદનસીબી કયો કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભુજ ખાતે આવ્યા અને લખપત તાલુકાના દયાપર સીએચસીની એક આઈસીયુ વાન ફાળવી ભુજ ખાતે, અને મુખ્ય તમામ અખબારમાં નોંધ આવી કે લખપત તાલુકાના સીએચસીમાં આઈસીયુ વાન ફાળવવામાં આવી, પણ ખરેખર આઈસીયુ એમ્બ્યુલન્સ હતી જ નહીં, સાદી એમ્બ્યુલન્સ હતી. અને મુખ્યમંત્રી ખુદ કહે છે કે આઈસીયુ વાન ફાળવી છે. મામદભાઈ જિલ્લા પંચાયતમાં રજૂઆત કરી કે મુખ્યમંત્રી છે એ પોતે આવે છે અને આઈસીયુ વાન ફાળવે છે, સાદી વાન. પછી જેમલસિંહે જે ડીએમએ ફંડવાળી વાત કરી, હેલ્થ ક્લિનિક ચાલુ છે, 5 મહિનાથી લોકોને કર્મચારીનો પગાર નથી આપ્યો. એક ડોક્ટર, 7 જણાનો સ્ટાફ હતો, 3 જણા રાજીનામું આપી ગયા. 5 મહિનાથી એ લોકો કલેક્ટર સાહેબને રજૂઆત કરી. અત્યારે એ લોકો લેબર કોર્ટમાં પણ કેસ નાખ્યો છે પોતાનો કે 5 મહિનાથી 15 કે 20 હજાર માણસ હોય અને એટલા સુધી કે કરોડો રૂપિયાનું ડીએમએ ફંડ હોય છતાં પણ હેલ્થ ક્લિનિકની સફાઈ કરનાર બેનને પગાર નથી મળ્યો. આવી પરિસ્થિતિ છે. અને જેમ જયમલસિંહભાઈ આપે કીધું કે સમગ્ર ગુજરાતની અંદર વર્ષ 2019થી કરી અને અત્યાર સુધી એટલે કે 6 વર્ષમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના જે બની જેમાં 9 માણસો મરી ગયા, ટીઆરપી ગેમ ઝોન રાજકોટ 27 માણસો, વડોદરા હરણી બોટ કાંડમાં 14 માણસો, મોરબી ઝૂલતો પુલ તૂટ્યો 135, શ્રેય હોસ્પિટલમાં આગ અમદાવાદમાં 8 અને તક્ષશિલા આગ સુરત 22 જણા. એટલે કે 6 વર્ષની અંદર 215 માણસો, નિર્દોષ માણસો સરકારની બેદરકારીના કારણે મૃત્યુ પામ્યા છે. એ લોકોએ જે લોકોએ જેમના પરિવારજનો એમના પર શું વીતતી હશે? હાલો કદાચ ભગવાને મૃત્યુ લખ્યું, અકસ્માતથી થાય કે બીજી કોઈ રીતે થાય, એટેક આવી જાય, પણ આ તો કાયદેસર માનવ હત્યા જેવો ગુનો થાય. જયમલસિંહભાઈ, રાજા રજવાડા ભારતની લોકશાહી વિશ્વમાં સૌથી મોટી લોકશાહી, લોકશાહીને આપણે આવકારી છીએ, પણ રાજા રજવાડા જ્યારે હતા ને સાહેબ, ત્યારે ન્યાય મળતો લોકોને કે રાજા એવા હતા કે કોન્ટ્રાક્ટરે કોઈ કામ આપે રોડ બનાવવા માટે તો એ કહે કે 3 વર્ષ સુધી તું રસ્તો તૂટવો ન જોઈએ, 3 વર્ષ થાય એટલે તારા કરતાં સવાયા પૈસા લઈ જજે, પણ જો રસ્તો તૂટી ગયો, કાંઈ નુકસાન થયું તો એનું માણસ મરશે તો તારા માટે માનવ હત્યાની કલમ સજા થશે. આવો ન્યાય હતો. અને અત્યારે આટલા 215 માણસો મરી ગયા અને સરકારનું પેટનું પાણી ના હાલતો સાહેબ, આવા કોન્ટ્રાક્ટરોને કાયદેસર કડક કાયદા કરી સજા થવી જોઈએ તો જ બીજાને ઉપદેશ મળે.
જી.
અને ખાસ તો જયમલસિંહભાઈ, આપના માધ્યમથી હું ડીએમએફ ફંડવાળું કહું કે મોથાળા અને વર્માનગરમાં જે છે એ બંધ કરવાની તૈયારી છે, તો આપના માધ્યમથી આશાપુરા ન્યૂઝથી કલેક્ટરને વહીવટીતંત્રને વિનંતી કરી છે કે આ ડીએમએ ફંડ સંચાલિત ક્લિનિકો બંધ ન થવી જોઈએ. આ લોકો માટે જરૂરી છે. રોજ 100 માણસો, ગરીબ માણસોને ત્યાં સુવિધા મળે છે. કે આ દયાપર સીએચસી કે એક પીએચસીમાં કોઈ એક્સરે, કોઈ લેબોરેટરીની સુવિધા નથી. તે એક્સરે છે, લેબોરેટરી છે, માણસો છે, માણસોને પગાર થાય, કારણ કે 5 મહિના ન હોય એટલે સ્વાભાવિક છે બિચારા માણસો રાજીનામું આપીને ચાલ્યા છે. અને કોઈ પશ્ચિમ બંગાળની કંપની છે જે આનું સંચાલન કરે છે.
જી, તો મિત્રો સમસ્યાઓ તો ઘણી છે, પણ આ લોકોનું લડવાનું જે છે ને એ પણ અવિરત છે, કારણ કે એ થાકતા નથી. એટલે ખરેખર અભિનંદન છે, કારણ કે જ્યારે તંત્ર આડે પાટે ચડાવવાની કોશિશ કરે, જ્યારે કામ ન કરવાની જે છે, તમને કહી સાદી એમ્બ્યુલન્સને તમે આઈસીયુ એમ્બ્યુલન્સ બતાવી દો, તો આ જે પ્રજા કંઈ આ લોકો અભણ નથી સાહેબ. અહીંયા જે છે એ બધું એ લોકો પણ અનાજ ખાય છે. એટલે તમે જે છે ગેરમાર્ગે દોરવા કરતા જે છે આ વિસ્તારના લોકો જે છે એને ખરેખર તમારે વિશેષ નૈતિક જવાબદારી તમારી બને છે. જેમ કે નાગાલેન્ડ જે છે, જમ્મુ કાશ્મીર છે, એમાં અલગ અલગ વિસ્તારને આપણે વિશેષ એક દરજ્જો આપતા હોઈએ છીએ. એમ જ્યારે સરહદ જે છે ને એને વિશેષ દરજ્જામાં તમારે લેવું પડે અને સવાયું આપવું પડે. એની બદલે આપણે જે છે એમાંથી પણ લઈ લેતા હોઈએ તો ખરેખર ક્યારે પણ વિકાસ ન થાય. અને મહાસત્તા બનવાની વાત ક્યારે હોય? જ્યારે તમારી સરહદ રેઢી પડી હોય. તો ખરેખર આ સરહદના સંત્રીઓ છે અને એમને મજબૂત કરવાની જવાબદારી આપણા સૌની છે. પંકજ કબીરા, ભાવેશ ભાનુશાલી, વિમલ સોની સાથે જયમલસિંહ જાડેજા, Maa News, Lakhpat, Kutch, ગુજરાત.